ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે મા સરસ્વતી માં, લાગે સારા જ પ્રશ્નો પૂછા. વૈષ્ણવજન પદ નરસિંહ મહેતાએ લખેલું છે. હા, રેસનો ઘોડો નવલિકા વર્ષા અડાલજ. સાગરની ભજન ગંગા સતી
બેટા,
મળી ગયા પછી
બેટા, ચો સુધી વચ્ચે હેડ, સવારે વહેલા જવા નહીં પરીક્ષા આપવા?
હમાં. પણ માં, રાતે આખી રાત મારા કાંટા વાંચવું પડશે, જેમ કાલ પરીક્ષા છે ને એટલે માં.
પણ તું વધારે જાગે તો બીમાર થઈ.
નહીં માં, બીમાર પડો હું હું વાંચું, મજૂરીથી મહેનત કરવી પડશે ને માં.
હા, એ તો મહેનત તો કરવી પડશે, પણ વેલા વેરા હતું ઊંઘી જજે હો.
તાણ પછી. હા માં, હું તો હું વાંચી રહ્યું ને એટલે પછી ઊંઘી જાઉં.
હો ને, સારું હો.
કારણ કે પરીક્ષા છે ને કાલે, એટલે પછી વાંચવું પડે. મારે મહેનત તો કરવી પડશે ને. આખું વર્ષ હું ભણ્યો છું, પણ અત્યારે વાંચવું તો પડશે જ ને.
હા બેટા, તારા બાપાનું નામ રોશન કરજે હો, કારણ કે તારા બાપાએ બહુ મહેનત કરી તને ભણાવવામાં.
ત્યાર પછી રોશન
અમારા બેનો બહુ ફાળો અમને તો.
એટલે જ માં, હું ગમે તે કરે માં, પણ હું ભણી ગણીને જો હું અમે હોશિયાર તો છું, મને સાહેબ તો કહે જ છે બરાબર, પણ આપણે થોડી ઘણી મહેનત તો કરવી પડે ને. હું રાત દાડો જો મહેનત એટલે કરું છું કે રાતે મારે એટલે હું વાંચું છું કે આપણે જો આપણે કોઈ કાપલી બાપલી લઈ નહીં જવાનું, આપણો જાત મહેનત જિંદાબાદ કરવાની છે માં.
બેટા, એ બધી તો અમને ખબર નહીં પડતી, પણ તું ભણું છું ને જ અમારા માટે મહત્વનું છે અને અમારી મહેનત છે ને તું રંગ લાવજે.
હા, તમે ચિંતા કરે, ઊંઘો શાંતિથી, ચિંતા ના કરો. હું મારો ટાઈમ થાય ને એટલે હું શાંતિથી ઊંઘું તો વાંધો નહીં.
હા, ટાઈમે હુઈ જજે.
અને બાપુ આયા?
ના, પોણી વાળવા જશે સવારે તાર જોડે આવવાનું છે, અત્યારે કે પોણી વાળતા હું ને.
પોણીવાળા જશે?
ઓવા.
હા, હું પોણીવાળા જોત, પણ મારું વાંચવાનું શું કરું છું.
ના બેટા, આપણે શાંતિથી વાંચવાનું છે ને. આટલું તું આ પરીક્ષા કાઢ નાખ ને એટલે પછી અમાર શાંતિ. અને
મારા બાપાનું મદદ કરાવતો, મારા પરીક્ષા છે ને, હું વાંચવાનું.
અરે નહીં કરાય, તાર બાપો સી તો ખરા, અમે બે નહીં તાર જોડે. તું કોઈ ચિંતા ના કરતો ને, તારે ખાલી ભણવામાં જ ધ્યાન આપવાનું, બધી મહેનત અમે કરીશું.
તમે મને મારા બાપો બે મજૂરી કરીને ભણાવો છો, પણ હું કદી ગુણ નહીં ભૂલું તમારા.
તું ચિંતા ના કર, તું ખાલી ભણવામાં ધ્યાન રાખો ને, અમારું કોઈ ચિંતા નહીં કર. હા હેર હો, શાંતિથી પછી હુઈ જજે હો, વેરા હતો.
હો માં, હો માં, હા હો.
હા,
મારા બાપા તો મને કહેજો.
આવશે એ તો શાંતિ, તું ચિંતા ના કરતો.
હા, કહેજો મને આવજો. લાગે સારી કવિતા આવશે. વૈષ્ણવજન, વૈષ્ણવજન તેને કહીએ જે પીઠ પરાઈ જાણે રે.
આ મેઠાભાઈ
હા શેવુભાઈ, જય ગુરુ મહારાજ.
શું ગયા? જય ગુરુ મહારાજ.
આ પોણી વાળી તેરંડોમાં તો હવે પીર્યું છે તે ઘેર જઉં છું.
એવું છે?
હવે પોણી વાળી તેરંડો
બરોબર. એરંડો માળી તું
હવે કહું છું, કોક ઓઢો કે ઠંડી છે પડે છે.
ભજનમાં જતો ભાઈ, ભજનમાં જતો તે ઉતાળમાં શટર ને સાદર ભૂલી ગયો.
એવું હતું, એવું છે, એવું છે.
ઓહો, ઘેરથી પહેરી જ નતું.
ઓલે બી શાંતિ ને?
બસ શાંતિ તો પી રહ્યું તે પી રહ્યું.
હા લેવડો. હા એ હા હા પીર્યું. હવે તાણ કોઈ ખોટું બે હી રહું ખેતરમાં ઠાકલા, એના કરતી ઘેર જઈને ઊંઘું તાણ.
હા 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 હા, બરોબર.
હા એ
હોઈ જાઓ, કશો વાંધો નહીં.
ખરેખર મેઠો ઘણી મજૂરી કરે છે હો ભાઈ. મેઠો ખરેખર રાત દાડો મજૂરી કરે છે અને પછી એના ઘેર ધ્યાન આલે કે ના આલે, એનો છોકરો એનો છોકરો એક નંબર રતન પાક્યું છે. મેઠાઈને ખબર નહીં પડતી કે મારો છોકરો શિયામ પણ હશે, હું કરે છે, પણ એનો છોકરો ખરેખર એક નંબર રતન પાક્યું છે. મેઠાઈનું નામ રોશન કરશે ભાઈ.
હા હા, બલા, એ બલા બેટા, પછાવા પ્રભુ જા હોશિયાર રહેવાનું
હા હા બાપા, હોશિયાર જ છું ને હું.
અને આ કાપલીઓ નહીં લઈ જવાની.
હા
અને બાજુ કોઈક બેઠો હોય પરીક્ષા લેવા, જે નંબર પ્રમાણે એના અંદર જોઈને નહીં લખવાનું.
હા ઓવા. હા બાપા, કમ્પ્લેન હું હું મારું જ લખું છું.
હા, બરાબર છે. વિશ્વયુદ્ધ શાન થયું તું?
હા,
વિશ્વયુદ્ધ
એ તો બાપા ખબર નહીં મને.
કશું ખબર ના હોય તો એવું લખવાનું, ખબર નહીં લખજે.
હા હા
હા, કેમ કે તારા પંચાણું ટકા લાવવાના છે.
બાપા, કમ્પ્લેન લાવી દો પંચાણું ટકા, ના ગાડા તો સો ટકા લાવી દઉં.
તારા બાપને આ ભણાવવા ભણાવવામાં અવાજ બેસી ગયો, તને તને બૂમો પાડ્યામાં પાડ્યામાં અવાજ બેસી ગયો છે પરીક્ષાના કારણે, કે મારો છોકરો ભણી ગણી આગળ જાય અને તને પછી અગિયાર સાયન્સમાં બેહારું,
હા હા બાપા, મારે નોકરી લેવાની છે ભાઈ.
વૈજ્ઞાનિક બનાવું તને.
હા
તું સંશોધન કરે, સંશોધન કરે એટલે કોઈક નવું લાય.
હા બાપા,
જેમ સફરજન ઉપરથી પડ્યું તો શમને અસર પડ્યું ઉપરના જો, એવું તારા સંશોધન કરવાનું.
હા હા બાપા, એ સફરજન વળગી ગયું ને આપણે શેરજી પડી એ બધું ખબર પડી ગયો ને.
<laughs> દેખાડો મેલી પડ્યું, પાકીને પડ્યું,
હા હા
હોલાએ પાડ્યું, એ સંશોધન બધું થાય.
એ બધું.
એ તારા વૈજ્ઞાનિક બનાવ.
હા
બાર અગિયાર સાયન્સ બેહારું, અગિયાર સાયન્સમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લાવવાના.
હા હા
પછી તને તને હું મોકલું જો ખાલી તને
હા પેનમાં.
પેન પેન વિમાનમાં તને ભણાઈ ગણાઈને અને પરીક્ષા એવી આલજે, અસ્કર મસ્ત કાઢજે, ચીડી જેવા મસ્ત નામ નામ.
હા હા
અને તું ભણી ગણી આગળ વધે, મારા એ પૈસા તો ઢગલો જ આપવાનું, તું આપણે સુખી છીએ, બરાબર છે?
એ વાત. હા
પણ લેસન લખો, વાંચવાનું ચાલુ કરો, સમાજ વિદ્યા વધારો હજી.
હા હા હા
હા, ગણિતના દાખલા, ગુણાકાર, વત્તાકાર.
પણ બાપા પછી પેપર ચાલુ થાય એટલે મને જવાનું છે પછી.
હા, તો બધા જ અડધો કલાક વાર છે.
હા હા.
હા બેટા, હા, ભગવાનને પ્રાર્થના કરીએ કે મારા છોકરાની દહમાની પરીક્ષા ચાલે છે, એટલે પરીક્ષા પરીક્ષા લીધા એસી નેવું ટકા લાવે, ઘણા થઈ જાય એટલા તો.
અને તું ખાધું કે ના ખાધું, નાસ્તો કર્યો કે ના કર્યો? આપણે છે એટલે હળા કે પછી પેલા કળવાબાની મજૂરી જવાની પછી શાણે આપણે પેલા બૂમો પાડે છે કે હળા આઠ ત્યાં નથી આયા ના તે.
સાત અજવાળું,
ના
પરખા, રોનક.
બેટા આવ ટીના, ઓ ટીના, કહું છું અમે જઈએ છીએ તાર માન બે જણ મજૂરી હો કળવાબાની.
હા બાપા,
ઓ એ પેલું સારા કરવાના છે ને એરંડા ઉતારવાના છે કે બોલાયા છે અમે બેનું? હા
રાતેડું ચો મૂક્યું? ટીના, નાસ્તો કરી લેજે હો તારો, મૂકીને આવીશું.
એટલે મજૂરી કઈ હેતરમાં જાઓ?
ઓ બોલાયા છે કે રાતે કે આયા હતા કે તે કી આવજો કે મારે ઘેર હેતરમાં, તે કી જે તમારે મજૂર થાય હાલ દેવું કી.
હવે બાપા, પણ મારા આજે અત્યારે પેપર છે તો હું પછી તાન પેપર આલી લેવું પછી.
આ પેપર છે એવું છે?
હવે
હા તે જજે, પણ પેલી બેહો ને સાર ને પોણી કરીને પછી બેટા જજે. હા હું કીધું અમે જીએ મજૂરી પાસે મોડું થયું છે બેટા.
એવું
હા ઓ હા એટલે હા અમે તાર માન બે જણો જીએ મજૂરી.
એવું
ખાઈ બની જજે હો પણ.
એ હારો.
હા.
હા, પાછું આજે પેપર છે ને પાછું કે બેહોન ચાર પૂરો કરતા જઈએ. કશો વાંધો નહીં, થોડું વચ્ચે ને પછી જવું, બેહોનું ચાર ને પૂરો કરી દો.
બેટા તારા હેડા પછી એટલી વાર પછી.
બાપા તૈયાર થઈ ગયો.
ઓ મારો મારો ગલગોટો બાપાનું નામ રોશન કરશે.
બાપા કંકુલાવ સોલ્લો કરજો.
હા બેટા, લા હેડ
લે
આવતો રે કાકા.
મારો બુલકુલ કે દઉં.
એ પેલું પેલું પેપર રે વધામણું. બેટા તારા બાપનું નામ રોશન કરજે.
હા હા બાપા. હા
હો,
બાપા સોલ્લો તો માટે કેમ કરે બધા લાગે કે.
મોટા જંગ નહીં બનવાનો.
હા
હા
હા બાપા તમને કરું.
એવા પેપર રે આવી જાય હવે ઢુકડા રે.
શિવબા લા સોલ્લો કરી.
હા ભાઈ આવો, ત્યાં ભાઈ આવો, બેહો.
હો
આ બાજુ આગું નહીં કર્યો, દસમાની પડી.
હગું કરી બેટા.
તમે મશ્કરી કરો.
શું મશ્કર?
હગું નહીં કર્યું, પરીક્ષા છે, પેપર આલવા જવાનું છે.
હા તો હા તું પરીક્ષા હાલવા જવાનો છે?
તાણ
હા એ મોસ ના થાય છે.
મારો છોકરો ભણી ગણીન સારો વૈજ્ઞાનિક બને, ડોક્ટર બને, આઈપીએસ અધિકારી બને, બાપનું નામ રોશન થાય.
હા
મારો છોકરો એટલો હોશિયાર છે ગામમાં કે પહેલા ધોરણથી આ દસમા સુધી નવમા સુધી પહેલો નંબર આવ્યો.
હા
હા
ખરો. તું બેટા ડોક્ટર બને?
હોવા
આ બાજુ તું બેહવા દે.
ડોક્ટર બનવાનું
તમે છે ને
ઓહો, ડોક્ટર જ બનવાનું છે ને મારે.
એવું છે?
તાણ.
મજા મજા.
હાનું પેપર છે?
હા, ગણિતનું.
હાનું પેપર છે? ગણિતનું?
ઓવા,
આ કાકો આવીને બેઠા છે લ્યા.
આવો કાકા.
બલજી, ભણવા ભણવા કમ્પ્લીટ રહી છે પાછું.
પછી પછી કોઈ
હા,
તારો વાઘ નામ ખોઈ
ના ના, નોમ બનાવવાનું છે.
હા કા વાંચા છે.
નામ બનાવવાનું છે ને તો બરોબર.
ઓવા
ગણિતનું પેપર છે?
ઓવા,
એક પ્રશ્ન પૂછું.
પૂછો.
ઓગણપચીસ બરાબર ઓગણપચીસ એટલા થાય?
ઓગણ પચીસ બરાબર ઓગણ પચીસ બસો સાઠ, બસો સાઠ.
હા હે,
વાહ.
ખરું ખરું.
હા
બે ગુણ્યા બે કેટલા થાય?
હા, બે ગુણ્યા બે વી.
હા, ખરો.
હા, તાન.
આ ગલગોટાના મોય કોઈ પૂંછી ખાવા નહીં. પેલો એનો બાપો તો મોટો મોટો સપનો કે ડોક્ટર બનાવું. બેટા, કાલે હાનું પેપર છે?
હા, કાલે કાલે અંગ્રેજી છે.
હા, અંગ્રેજી.
હા હા
અંગ્રેજીમાં તો તારા સારા માર્ક્સ આવશે. હા, સફરજન ઇંગ્લિશમાં શું કહેવાય?
હા,
સફરજન ને
એને
ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં એનું સફરજનમાં જો શું કહેવાય? જોમફળ.
ખરો ખરો ખરો.
હા
વાઘુભાઈ, તમારો છોકરો ડોક્ટર બનશે.
હા
હા
ડોક્ટર ખરો. મારી માની જોગના ખોટો લાડ લડાવે છે. આ સોય ડુંગળીઓ બે સમય ના ચાલે, ખોટો લાડ કે ડોક્ટર બનશે, મોટો મોટો સપનો જોવે છે. સાઈડમાં કરો થોડો એટલે તોકણ છે ને સારું લાગે.
હા, મારો છોકરો તો
હા, ડોક્ટર બનશે ખરો.
હા
ભલા બેટા, ભણી ગણી હોશિયાર થો અને બાપનું નામ ખોઈ નાખો,
હા હા, બાપનું નામ નહીં ખોવાનું, બાપ બાપનું નામ બનાવવાનું છે.
રોશન કરો એમ, રોશન કરો.
ગામમાં લાગે કે વાઘુભાનો છોકરો એક નંબર છે ભણવામાં.
ખરો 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 ખરો.
હા
હાલો, હું જાઉં.
સારું સારું ભાઈ,
હો,
બાપા,
કાપલીએ બાપલીએ ના લઈ જતો પાસ.
ના, ભણવામાં એક નંબર છે, કાપલેનું જરૂર છે મારે.
હો, એ તો દેખાય છે.
હા
હા હા, તારા ગુણ સંસ્કાર કી. હાલો હો બેટા.
બાપા, પછી હેડું નહીં પરીક્ષા આલવામાં.
મોડું થાય છે પણ બેટા, તારા બાપની ઓના આગળ ઇજ્જત વધારીને એ મહત્વનું છે.
હા હા
તું જે પ્રશ્ન સાચા જવાબ આપી દીધા ને એ મને ગર્વ થયો.
હા
તારું પેપર સારું થશે ને તું ડોક્ટર બનીશ, કલેક્ટર બનીશ અને વૈજ્ઞાનિક બનીશ. ચાલો ફટાફટ, મોડું થાય તો હું તને મેળવા આવું છું.
હા
એક્ટિવા સાઈ છો જઈ
હા
ગુજરાત હેડો.
હમ
એ પજેલા હજુ બધું
બાપા હારા આશીર્વાદ આલો. આમ પેલો નંબર ડોક્ટર માં પાસ થઈ જવું પાછળ
બા
ચોકન ભરતી આપણે પછી પેપર આલીને પછી આવે ને.
ત્યાં પછી હરખું. હા
હા, રાખી દો કમાન વધારી દીધું નહીં બાપા મને.
રાખું મલક જોવા છે બધો છોકરો કી ભણવામાં જેટલું હોય ત્યાં.
હા.
મારે માને સગન રાતે કઈ ના આવ્યો છું કે ફટાફટ આવજો. આ નવ વાગ્યા નવ વાગ્યા ના આશા ને મજૂરો કરશે, આવવાની પાળીઓ કરવાની છે, પેલી નેક કરવાની છે. પણ મારો બેટો હેઠથી કે અમે તો કે ભા આવી જાઉં, ભા આવી જાઉં કે અમે તો તાણ હું વળી મજૂરી હાલવાની છે, કોઈ ઠીકરો થોડો હાલવાનો છે, પૈસા હાલવાના છે. પણ મારો બેટો હેડતો જ નહીં હમુરદોય. તાણ હા થોડો ફટાફટ આવ્યો તો આટલું મારા થઈ જાય પછી કાલ પોણી વરસ. ઓહો, આવો આરતી બારતી ઉતારું.
કળવાભાઈ, એટલે થોડું મોડું થઈ ગયું આ પેલો.
હું કંકોડો મોડું થઈ ગયું. હે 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 ઉપર ગણા પેલા નેક હરખી કઈ નાખ, આ નેક હરખી કઈ નાખ ને પેલું પેલું છેલ્લું દોમું રહ્યું ને એથી પાછું પેલ બાજુથી પોણી આવે છે, એટલે પેનેથી આ ફોટિયું પાડજે. હવે બે તમે આ ફટાફટ છે ને ઈંડા ઉતારવાનું ચાલુ કરો.
હા, કર દઉં.
પછી રાગ રાગ મલકાતો મલકાતો ના કરો, પાછું થોડું હરખું કરજો. અને ફટાફટ એક બાગ સાઈડમાં હેઠા પછી નાખો એટલે પોટેલે ઉપર તો ફાવ
હા,
તો ખોરીને ના નાખ પાછું. તમારે પાછું મારા પેલા ઝઘડાનો મૂળ પેસી.
ના કળવાભાઈ, નહીં નાખું. તો હું કહેતો કળવાભાઈ,
મજૂરી તો મને આલવાની છે ને તમે અત્યાર સુધી આટલી બધી વાર કરો ચાલતું હશે?
હું કહેતો કળવાભાઈ, આજે પૈસા આલજો, પણ મરસું મેઠું એ થઈ રહ્યું છે બધું.
હે હજી તો આવતા બરાબર વારે થઈ નહીં પૈસા આલો છો હજી હેડ, પણ અત્યારે આ રે કોમ તો કરો.
હા, આ તો પૂરું કરી દઉં છું હું.
આ સારીઓ સાર લઈ લઈને ઘેર વળ્યો.
એટલે થોડું મોડું થઈ
હજી સુધી તમે હજી સુધી હું હું ઘેર સણા બાફતો તો
ગયું. પેલો છોકરો ક્યાં પરીક્ષા દહમાન છે કે એટલે કે
લડક ભાભી શું કરો છો? હજી તો વેણ જ ખોળે છે, ઉતાવળ ચાલુ કરો.
પણ આ થોડું ભેનું છે એટલે પગ થોડું ખેતરમાં ભેનું છે તે પગ.
શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું? લ્યા
ઉતાર કેટલા?
હોય ના થોડી હોય ના હોય ના છે એના ઉપર આવા દોમાં બોધે મારા તો બે રેલા પોણી આવે છે, ડફ દઈને તૂટી જાય.
ના ના, હરખું કરી દો, હરખું કમ્પ્લીટ કરી દો. હા,
અને હું તૂટી જાય હમણાં થપ લઈને.
ના, કમ્પ્લીટ કરી આલું.
અને પાવામાં આવવું છે તો કોઈને કહું ના પછી
ના, હું આવ્યો.
હા ને પછી આવું ને આવું ના કરતો.
ના, આવ્યો આવ્યો. હા, રાતી વાળા પણ આજે રાતે કશું વાંધો નહીં હો, હું આવી ગયો.
શું કીધું? હોવે અગિયાર વાગે રાતે અગિયાર વાગે.
એને સમજો છે એથી તારો આ પાણી સડશે ભાઈ. જેટલા સુધી સળે એટલા સુધી આ પાણી આવે એટલા સુધી રાખજે, ના સળે એકનથી ડાયરેક્ટ ચોકન ફોટી તોડી નાખજે એટલે ડાયરેક્ટ એ પેલા બે શાળા થઈ જાય અને પછી વસી એક નેક નાખેલી જ છે.
એવું છે?
હવે તેથી ઓમ પૈ જા.
હા, ત્યારે હું થોડી મેં કેવું ઉતારતો.
હા તો એવું કરો, હડો હડો ફટાફટ હડો.
હા, અરે થોડું ઉતારતું એટલે પોણી આવે
ઘેરથી પેલી ડોશીને કહું સા લઈને આય, સા લઈને આય, પણ હવે મજૂર જ આવ્યો ને એને શું સા લઈને આવે કંકોળો. આટલી ઘર શું કરો છો? આવું ને આવું કરશો લે જિંદગી શું કરશો લે?
કરવા ભાઈ. પણ
સવારે સવારે ચાર વાગે ઉઠી જવું પડે.
શાનમાં ઉઠ્યો છે, પણ પેલું બેહોનું ને બેહોનું બધું કોમ કરું કે રાતી પાછું
વ્યવહાર તો છોકરો ને બાયડો કરે.
એ હવે એવું છે, રાતી પાછું પોણત મોતો એટલે એક પેલા કશાભાઈ ની ગયો તો કે એ કીધું તું રાતી કે પોણત કરવા આવશે, હું કહું આવ્યો.
લે બેટા પેલો ઓ ઓ પેલો હડો પેલો હડો, માં સાર તો નાખી દે, પાણી પી લે હડો. હમણાં સાજો ખાય તો પી લે હડો. ઓ
કરો છો ભાઈ?
હા ચૌબા, આ બેહોન ચાર નાખી ને હવે પાણી પાઉં છું.
હા બેટા, બરોબર. ચોપડી અંગાત લઈને ભરું છું તું તો
આ તો શું કરું બા, મારા પરીક્ષા છે એટલે પાછું ઓછું પડે કે તૈયારી કરવી પડે કે તાણ આખી તો ઓછી જ પડે ને બાપા,
તૈયારીઓ કરવી પડે. આખી ચોપડી હશે છે, ફૂલ તૈયારીઓ કરી.
ફૂલ એટલે ફૂલ કરવી પડે ને તાણ કયો.
આ એક બે પ્રશ્નો પૂછી દો, પ્રશ્નો પૂછું એક બે.
હા
તું કેવી તૈયારીઓ કરું છું?
ભાઈ ભણેલા છો?
થોડું ભણેલો છું બેટા.
ઓ
આ વૈષ્ણવજન કને લખેલું?
વૈષ્ણવ છે નરસિંહ મહેતા
ખરો, શાબાશ શાબાશ બેટા. દીકરી દીકરી શું કહેવાય?
એટલે પેલો પદમાં લખેલું છે કે રે ગજ
હા, પદ કહેવાય કે ગઝલ કહેવાય?
એ ભા ગઝલ છે.
સરસ, શાબાશ બેટા. હો ખરો. બે પ્રશ્નો પૂછ્યા એટલે મારું મન વળી ગયું.
હા
હા બેટા, ખૂબ પ્રગતિ કરો હો ભણી ગણી. તાર બાપુને શું છે?
ભાઈ રે મજૂરી છે
હા, ઓનું નામ ખરેખર દીકરો કહેવાય. ઓનું નામ કે જેનો મા બાપ મજૂરી કરે છે ને આ છોકરો એ એ કોમ કરતા કરતા એ ભણે છે એટલું આમ એને સ. હા હો બેટા,
એટલે ભાઈ એટલે મજૂરી જશે. મને કીધું ભણ, મેં તાર જે જોવે એ મેં લાવી આલશું એમ કરી.
ના ના બરોબર બરોબર, કશો વાંધો નહીં. ભણો, ભણી ગણી તમારા બાપાનું નામ રોશન કરો બેટા. અને તું સો ટકા પાસ થઈ ગઈ, મને વિશ્વાસ છે.
એવું બા?
હા, મને વિશ્વાસ છે તું સો ટકા પાસ થઈ ગઈ.
ના ભા, હું એ રાત દાડો વાંચું છું ને મહેનત કરું છું વળી.
મજૂરી કરો બેટા, મજૂરી કરશો તો મહેનતનું ફળ મળશે.
હા હો, હા આવજો બા.
હો લો. હા,
લે પેલે ચલો, મારા પાસે ટાઈમ થઈ ગયો છે, પેલો પેપરમાં તૈયારી છે, ટાઈમ થઈ ગયો છે. નહીં પીવું? હારે જવા દે, મને પેપરનો ટાઈમ થઈ ગયો. ફટાફટ પાછો સાધન મળે નહીં, ના હોય તો પછી હેઠું જવું પડશે ઘટા.
ભલ્યા, કેવું પેપર લખે છે?
હા બોલો બાપા. બાપા તમારા ગણિતનું પેપર છે બાપા, તમારે કેવું નહીં પડે મને.
પંચાણું ટકા લાવવાના છે.
હા બાપા લાવી દો ટકા, તમે ચિંતા કરતા નહીં આજ.
તારા બાપનું નામ રોશન કરવાનું છે.
હા હા બાપા, તમારું નામ નહીં ખોવું બાપા, ચિંતા કરશો નહીં. ગામમાં વાહ વાહ થઈ જશે.
બસ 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 બસ.
ઓ મારે મોડું થાય છે ને કોઈ સાધન આવતું નહીં. આવા રિક્ષા તો પાસે કે પેસેન્જર આવું તાણે ભરાય, પણ હવે પૈસાના તો પૈસા નહીં. વળી કોઈક આવે તો વળી બેસી જવું મારે. સાલા મારા પેપરનો પાછો મોડું થાય છે. અને વાઘુબા, વાઘુબા, અને આ એવાના છોકરાની પરીક્ષા એ કણ ચાલવા જાય છે મને લાગે, પણ ઊભું ના રાખ્યું હોય એટલે મને વળી બેહાતા જાવ તો મારે તો પેપરનું મોડું થાય છે. ઓ ભાઈ,
બોલો.
ચલો તો
હું આ બાજુ જઉં છું.
એટલે તઈ બજાર સુધી જવાના, એટલે મારા પરીક્ષાનું આજ મોડું થયું છે, તો મને એટલા સુધી શાળા સુધી મેકી દો ને.
ઓહો, એવું છે?
હા હા, તમારો આભાર હો ભાઈ.
હર હર હર, ફટાફટ બે બેજો બેજો, બસ એ તો કરશું.
તો મારા પેપરનું મોડું થયું હતું.
હળો. હા હા, બેજો હળો.
હા, આ સાધન મળતું નતું કા?
ના ના, વાંધો નહીં.
ચલો હા ભાઈ,
હા
ભાઈ થોડી ઊભી રાખો ને.
હા, બોલો. પણ આમાં પરીક્ષામાં મોડું થશે પાછું.
હા, થોડી વાર થોડી બંધ કરો ને.
બોલો.
તો મારા મિત્રોને કહેવું છે કે મિત્રો, તમે જોયું કે આવી પરીક્ષા હોય, આપણા દસમાની હોય કે બારમાની, ગમે તે કોઈ પણ એક્ઝામ હોય, તો તમારો એક જીવન માટે એક મુખ્ય પેલું છે સમય.
હા, કહી દો.
સમય એટલે જો અમારા મિત્રએ સપોર્ટ કર્યો કે મને મારા પરીક્ષામાં મોડું થયું છે, પણ એ મને મેકવા આવું છે ઠેઠ સુધી મને. અને આ રીતે કોઈ પણ વિદ્યાર્થી હોય, કોઈ પણ જગ્યાએ પણ જો તમને હાથ લોબો કરો તો તમે અવશ્ય ઊભું રાખજો અને એને જઈને સપોર્ટ કરજો અને તેઓ શાળા આગળ જઈને ઉતારી આવજો, તો એનું ભવિષ્ય સુધરશે. જેમ કે એને જે એક પેપર, એક સમય, તારે સમય કિંમતી છે. જો પેપર એનું કમ્પ્લીટ જશે તો એનું જિંદગી સુધરશે. તો આપણે દરેકના આ રીતના મદદ કરવી જરૂરી છે. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો કે દરેકને મદદ કરવી જરૂરી છે. શું કહેવું ભાઈ?
વાત સાચી.
તાન પછી ચલો ફટાફટ આપણે જઈએ.
જય માતાજી.
જય માતાજી. ફટાફટ જઈએ. તમે thank you, તમારો આભાર.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી HARSIDDHI હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.